ઉપલેટા તાલુકાના મેરવદર ગામમાં સવા બે વર્ષ પહેલા મેરવદર ગામના ઇલેક્ટ્રિક વસ્તુનું વેચાણ કરતા વેપારીને કુલ ચાર શખ્સોએ ધોકા, લાકડી અને પાઇપથી માર માર્યો હતો, તેમજ છરીના અસંખ્ય ઘા ઝીક્યા હતા. સીસીટીવી સહિતના પુરાવાઓને ધ્યાને લઈ અને કોર્ટે ચારેય આરોપીને દસ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકાર્યો હતો.
નમસ્તે, હું કાર્તિકેય પારેખ. ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર એકવીસના ઉપલેટા તાલુકાના મેરવદર ગામે નસીબ ઇલેક્ટ્રિક નામની દુકાનમાં અલ્તાફભાઈ નામના વ્યક્તિને શાપર વેરાવળ મુકામે રહેતા સાજિદ દાઉદભાઈ પટ્ટા, દિલાવર કાસમ વિસળ અને તેમના મિત્રો વૈકુંઠ અને બીજા દિલાવરને અંગત અદાવતના કારણે આવી અને જીવલેણ હુમલો કરેલો, પૂઠના ભાગે છરીના બાર ઘા મારેલા અને લાકડી, પાઇપ, ધોકાથી ખૂબ માર મારેલો. લગભગ ચાર કે પાંચથી વધારે ફ્રેક્ચર, અસ્થિભંગ થયાની ઈજા કરેલી હતી. તે બાબતેનો કેસ ધોરાજી કોર્ટમાં ચાલી ગયેલ. સીસીટીવી ફૂટેજમાં પણ આ આખી ઘટના કંડારાયેલી હતી. તે તમામ પુરાવાઓને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ એમ શેખ સાહેબે આરોપીઓને તકસીરવાન ઠરાવી અને દસ વર્ષની સજા તથા પાંચ પાંચ હજાર રૂપિયા દંડ ફટકારેલ છે.